અમરેલીમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. રાજુલા પંથકમાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે, જેના કારણે સ્થાનિક જળાશયોમાં સતત નવા નીરની આવક થઈ છે. નદી નાળા છલકાયા છે. રાજુલા પંથકમાં નદીઓમાં નવા નીર સતત આવી રહ્યા છે. ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી. ધાતરવડી બે ડેમના સોળ દરવાજા ત્રણ ફૂટ ખોલી દેવામાં આવ્યા છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જી હરેશ, શું અપડેટ?
સમગ્ર અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મોટા ભાગના ગ્રામ્ય પંથકોમાં નદી નાળાઓ હાલ અત્યારે છલકાઈ રહ્યા છે. ત્યારે રાજુલા અને સાવરકુંડલા પંથકમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે રાજુલા પંથકમાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. ત્યારે રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા રાજુલા તાલુકાના ધાતરડી બે ડેમમાં વીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે.